ડોહા, આપણે પેલી લોન નું શું કર્યું? ઉઘરાણીયા ઘેર આઈ આઈને ધક્કા ખાઈ ખાઈને જોઈ છે પાછા.
લોન નું હવે આપણે નક્કી જ છે, ફાઇનલ જ છે બધું.
ફાઇનલ છે, ફાઇનલ છે કરી.
હવે જો લોન તો લઈ જ લીધી છે, બરોબર છે? આ 2-3 દાડા પાસ થઈ જશે કમ્પ્લીટ. હવે જો આ હેતર આપણે તૈયાર કરીને મેલ્યા છે ને, જો ઓળે ખેંચવાને તૈયાર કરી નાખ્યા છે અને અમે ઈંડા વાઈ જઈએ, પેલા કપ્પા વાઈ જઈએ, એટલે પાક એટલે આ લઈને પછી પૂરું કરશું પછી.
દિવાળી શેઠ મેળાવો.
દિવાળી એ તો હું હતો તો દિવાળી હાલશું.
એમ નહીં લે.
બે મોજ આવે છે.
એ હોય.
પેલા 10,000 માં નતો લાવ્યો, ખબર છે?
ખબર છે.
હા, તે 10,000 લેવા તો એનો વાયદો પાક્કો હોય છે. આજનો વાયદો પૂરો થયો છે એનો.
ડોહા સંગ લાઈને આલશો તાર?
કરીએ કોક આબા તો દે જીવન.
અને કપા કોતરી નાખું છું.
શોય જપ વાયદો નહીં. કપાસ ઉગવા દે કે નહીં હવે?
ભુલાભાઈ,
બોલાવા મંડ્યા જો અત્યારથી.
એ ભુલાભાઈ,
બોલા ભેમાભાઈ.
કેમ બોલવાના ઉધાર પડ્યું છું?
અલે હોભળી નતું ભાઈ ભેમાભાઈ.
હા, આ તો કીધું મને તો ભૂલી જા કહું.
બે હવા દેજે ભેમાભાઈ, બે હવા દે.
આ બાદ બેહો.
ના ના, ભૂલી ના જઈએ.
હા, આટલા આટલા શું કર્યું છે પછી આપલા?
હાલો.
ઓ તારી, આ તો પછી તો બધું બધા આવું જ કરે છે. પૈસા લેવા હોય એટલે તો ઘેર આવી ભેમા ભાઈને ગોળ ચોપલી ચોપલી પૈસા લઈ જશે ને અત્યારે અમુક માગવા આવીએ એટલે ચોખ્ખું બોલવું જ પડે. તમે પૈસા લેવા આવે છે, આમ હિસાબમાં ખબર ના પડે. હા, બોલ. આપલા પેલું હિસાબ.
પૈસા?
હા, ઈ
તમારે હાલું કરવાનું છે મારા પૈસા.
આપણે અમારે પૈસા જરૂર ના પડે કોઈ.
તમારે વાળી કોણ છે આગળ પાછળ?
હા, લ્યો, અમારો છોકરો નહીં ગયા કોઈ. તો પછી છોકરોનો જે પહેરાવાનો બાકી છે ને હું પૈસા ચા મમા હું નહીં કરાવવા પૈસા? બોલા ભાઈ, તારા આવવાના જ કહી દેવા દો. તમને ખબર છે ને, આપણો વ્યવહાર પાક્કો, હિસાબ જોઈએ આપણો. આજનો વાયદો છે આપણો, ન કાંઈથી કહીએ નહીં આપણે પૈસા લીધા વગર.
ભેમાભાઈ 2-3 દાડા હા ખાઈ જાઓ કે.
હા, નહીં ખાવા આવ્યો ભાઈ, હું પૈસા લેવા આવ્યો છું.
એટલે અમારે 2-3 દાડા લોન પાસ થાય છે એટલે
એટલે તમારે લોન પાસ થતી હોય કે દેખાડા પાસ થતા, મારે હું લેવા દેવા?
આમ તો 2-3 દાડા પર તમારે આપી દઈએ એમ.
ના મેં લાવવા ભાઈ, તમે વાયદો હું કા કર્યો હતો? તો પછી 2-3 દાડા પછી વાયદો કર્યો હતો.
આ ડોહલો તો મનશે જ નહીં. ઉભા રહો, હું થોડા કોહલાવું. સાબા પીવો પેલા ભાઈ.
છંપામાં જો છા તો હું ગામમાં જ જાઉં છું, એટલે ચાની ચિંતા નહીં, પણ મને પૈસાની ચિંતા બહુ હો. પૈસા પૈસા ના ભાઈ, એમ ના છંપામાં એવું ના મેળ આવે.
પણ હમણાં થોડું ટકી દો.
જો આપણા વાયદો પાકો, બીજું બધું તેલ પીવા જેવું.
આ ડોહલો તો હપ્પુ છે નહીં મન તો.
બોલો છો ભુલાભાઈ, છાને કર્યા છો કયો?
શું કરશો હવે? બે ભાઈ આઈને બેસી ગયા છે, હવે ઉભા થવા નહીં.
આ ડોલો પૈસા લીધા આગળ કદી નહીં ખાવ.
તો પછી મારી ભલાભાઈ 2000 રૂપિયા આલ્યા હતા, તે વ્યવહાર સાચો ને એટલે મેં આલ્યા ને હું 10,000 તમને આલો તઈ નહીં.
કશો વાંધો નહીં, કોક કરી હેડો.
બે બાબાઈ.
હા.
બે હતા ને, હું છોકરા પાન હોય ને તો પૂછતા આવું.
હા, તો જલ્દી પૂછી લો, હોય તો મને ફટાફટ આલજો, હું જતો રહું.
હા, બે આવો.
અને નહીં હોય તો કોઈ જવાનો તો નહીં લીધા વગર.
છોકરા.
હા.
ત્યાં તો ઉઠ્યો કોણ છે ને?
ફોન તો જોવા જતા ને હાલ ઉઠ્યો છો ને વહેલા વહેલા એક તો તમે વહેલા વહેલા માં હું જો કયો.
ઉભો થાજે. તાર પાંચ 10,000 રૂપિયા પડ્યા હતા.
હા, હું શું જવું 10,000 શોથી લાવું કયો? ઓય તો નોકરી કશું કરતો નહીં, સો કશું કરતો નહીં, એમને 10,000 મારા પાસે શોથી હોય? વાત કરો છો તે તમારું કરવા 10,000.
પેલા ભેમાબા હાલવાના છે.
શિયા બે માં બા.
આ પેલા બેઠા ને.
ઓ તો મેં જોયેલા છે.
તે ગોમના છે, તે જોયેલા જ હોય કે.
પણ આ તો ગોડું મગજ છે. ઓન તો અમે પેલી વખત તો અમે દરો બે રમતા હતા ને તે લાલ દરો હતો ને તે મુદ્દીના લાડવા સમજીને તો અરે બધા હાવરી લઈ ગયા હતા ઘેર.
એવું ના કે હોપડી જહુ.
તો ગોડું છે એ નો ખબર પડે.
એવું ના કહેવાય.
તાર એક તો આ તો કોઈને કોઈને પેલા ડેરી દૂધ ભરાજો તો એ 10 રૂપિયા વાપર હાલતો નહીં, માપાને તમે 10,000 ખોલો તો મારો સાથે લાવવા 10,000. એક તો વાત કરો છો તે આ 10
છોકરા હાલવા તો પડશે જ તાને, તો લેવા આવીને બેઠા છે.
એક આઈડિયા છે, પણ 10 રૂપિયા હોય તો ખાલી લાવો. બાપા પાસે હોય લેતા કે મારા 10 રૂપિયા તું લાય તો ખરી, હું તને કઉ છું, તું 10 રૂપિયા લેતા જા બાપા પાસે જજે.
10 રૂપિયા એવું કરવાના. હું લેતા આવું હે.
બાપો વહેલા વહેલા એ તો
લાવો, હું કર્યું?
10 રૂપિયા છે.
ડન.
બે આપું, શાંતિ રાખો.
હવે લે છે, પકડ.
છોકરાએ 10 રૂપિયા મંગાવ, શું કરવા?
ના આરા છે ને, આ તો ગોડો છે ડોહો, પણ હું એક પ્લાન આલો ને, જો એરો કરશો ને તો કમ્પ્લીટ માં થઈ જાવ. જો આર્યા માપા રહ્યા, આર્યા છેલ્લા 1000 રૂપિયા અને આર્યા 10
હા,
10 અને આર્યા 1000 છેલ્લા થયા.
આ તો 1000 રૂપિયા જ છે.
પણ તમને ખબર છે કે આર્યા 1000 રૂપિયા છે, પણ પેલો ગોડો રહ્યો ને ડોહો આપડે ભેમોબા, એને તો ગોડું મગજ છે, તે ખાલી 10 અને 1000 આલજો ને તો એના મોણી જાવ.
હા
જો આર્યા 10 અને આર્યા 1000, 10 1000 ના થયા તાન પછી
હા, છોકરા આઈડિયા હારું આલે.
તાન
હવે આ 1000 રૂપિયા આલ્યો, પછી આ 10 આલ્યો એટલે 10,000.
હા છેલ્લા 10 અને 1000 તાન
હા, આઈડિયા હારું આલી.
તો બાપાને કહે તો હાલતી જા એવું કે છે પાછી.
છોકરો ડાયો છે મારો.
તાન ડેરીમાં રૂપિયા આલો નહીં, પણ આ તો વળી હતા તે સારું છે તે હાલ દીધા 1000 રૂપિયા.
હા, બરોબર.
ડેરીમાં હાલી તો કાપી દેવા પછી મારા ઉભા થઈ.
ડોહા ડોહા, એક આઈડિયા આલે છોકરા.
હા.
એ આઈડિયા ફાઈડિયા માં ના જો, આ મસ્તી જીવનું છે એમ તો મને છોકરાએ લઈ આલ્યું છે.
એ તમને ક્યાં તા પેમાં બતા એ બે હક.
હા તો.
આ તો અમારી વાત છે.
હા, તે આવાજ બેહીન કે ને એમને ઊભો પગ કીધું ખબર પડશે મને.
હા તો.
બે હું શું આ કોક કહું, છોકરો એમ કે એ તો ગોડા છે, ઈવાન કોઈ ખબર નહીં પડે. તે આ 1000 રૂપિયા આલજો અને આ 10 રૂપિયા આલજો. તે આ કેટલા થયા? 1000 ને આ 10,000. બરોબર, ખબર પડી?
પણ એ તને ગોડો લાગે છે?
અને આ છોકરો ક્યાંક તો ગોડા છે રે, તઈ હાલો તો ખરા.
એ છોકરો કહે તો છોકરાનું ખબર બધી. એ 10,000 લેવા આવ્યો છે, થોડા 10,000 10 રૂપિયા લેવા આવ્યો છે.
તો ઈવાન તો નહીં ખબર પડતી એવી.
તને ખબર નહીં પડતી એવી?
ઓહો, તઈ હાલો તો ખરા.
હા, તો તું જ આલી દે ને તાણ પણ.
એટલે હું તો હું છે પછી તો હું દવાની કૂતી છે.
કોના બે બાપા બેહો, હાલ લે હો.
તો પછી જલ્દી કલા હતા, જલ્દી મારે મોડું થાય છે.
બે એમાં ભાઈ એ તો પૈસા ગણીએ છીએ.
એટલે પણ બોલા ભાઈ, હું બેસી લેવા નહીં આવ્યો, મારે હજી ગામમાં આનવાના છે પૈસા એક જણને પાછા.
ના ના, હાલે હાલે, તમારો ગણીને હાલે.
મારા ઘરમાં નહીં મેકી રાખવાના પણ.
તમે હાલ લે, પેલા આરે હાલજો, પછી કેજો કે આ કેટલી નોટો શું એમ કેજો.
પણ આ તો મારે તો દગો કેવાય. તું હાલ, તારા હાલ, મારે તો મને તો દગો કરતા ના ફાવાઓ.
આ ડોહલો એ શિખર કશું આવડતું નહીં, લેવા જતા તારે તાર શું કરીને આયા તા?
તું હાલ દે. એ તો નોટો વધારે ગણી લાવ્યો હતો.
બે બાબા,
હા,
એ જો આ તમારા પૈસા.
અને નતા તો નીકળ્યા પૈસા.
આ તો છોકરા પાસેથી લાવી.
આ તો જૂઠું બોલતા આવલી લીધું છે.
આ કેટલી નોટો?
500 500 ની બે.
500 500 ની બે ના કહેવાય.
તાને
આ બે ભેગી કરીએ એટલે કેટલા થાય? 1000.
1000 રૂપિયા. હા, 4000 રૂપિયા.
1000 રૂપિયા થયા અને આ 10,000 થઈ ગયા તમારે 10,000.
10,000.
હા, એટલે 10,000 થઈ ગયા.
પણ આ તો લોચો ના પડે.
લો તો ના પા લાવજો, ના લેવા હોય તો લાવ, હું મૂકી દઉં.
એમ નહીં, પણ ચંપામાં તો હું તો ભૂલાભાઈ આલી તને આટલી બધી થેપી આલી હતી હોહોની નહોતું.
તે તમે હોવાની આ રીતે એક થેપી જ થાય કે, અને આ તો 500 500 ની છે.
એટલે વધારે ઓછી આવી.
ઓહો તાન.
આ તો 10 રૂપિયા કહેવાય, આ તો 500 500 ની બે કહેવાય.
એવું ના કહેવાય ભેમાબા. આરે આ 1000 અને આ 10,000 થઈ ગયા કા?
10,000.
હા, થઈ ગયા ને?
હા, બરોબર. હા, એટલે મારું મગજ થોડું ગોડું થઈ ગયું. કીધું મેં તમારે આટલી બધી ભોલાભાઈ થેપી આલી હતી પાછી, એટલે મારે
ઓહો, એટલે તમે હો હો ની આલી હતી કેટલા અને અમે 500 500 ની આલી.
બરોબર, એટલે મારી નોટો જેની હતી એમ ને.
હા, તમારી નોટો જેની હતી.
બરોબર, એટલે તમારે આરી એક જ નોટ જેની, આ બીજી બધી બરોબર.
હા, થઈ ગયા કા?
ઓકે, હા તો ચાલો તાને. હા, મારે પાછું ભાભી આમ તો પાછું હું લેવા ના આવું, પણ મારે એક જણને આનવાના છે, આજનો વાયદો છે કે ને પાછા હાલવા પડ્યું કે, બરોબર.
હા, બરોબર.
હા હા, તાન હું જઉં તાર.
હા જો,
આઈ ગાડો પૈસા.
હા, આઈડિયા હારો કોમ આવી ગયો છોકરાનો. મારો છોકરો હોશિયાર છે. આ ડોહલાના જ મગજ નહીં માં.
જોયું કે ડોહા? જોતા ને એમ તાન.
આઈડિયા મોંઘો ના પડી જાય પછી.
કોઈ મોઘો ના પડે તો થઈ પડે પછી.
પૈસા લેવા આવે એટલે તો રૂપાળા આવીને ભેમાભાઈને છેતરી જ હોય છે ને પછી હાલતા નહીં પાછા.
અલે આ તારી આ તો પેહો ભાઈ છે.
અહીંયા મંગાભાઈ, હા તો ઉપલે તો ગાય કા.
હું તમારા ઘેર આવતો હતો
હા ઓવા હોપલા કો તમે આવો એ પહેલા તો હું લઈને આવ્યો છું પાછો.
કે આજે મારે જરૂર હતી એટલે જતા આવો ભેમાભાઈ જોડે.
ના ના, અત્યારમાં પાછો પેલા પુલાન ખખડાઈને લઈને આવ્યો. મને કે નહીં પૈસા તમે બે ત્રણ દાડા પર લ્યો કે લોન આનું ફોન. એ કીધું લોન બંધ થાય તેલ પીવા જઈ મારે પૈસા જોઈ. આ તાત ગાલી તો પછી તમને ખબર છે ને આપણો વ્યવહાર કેવો યાર, હિસાબનો પાક્કો અને તારીખ તમે મારા વાત ના પાડશો યાર.
તમે તો એટલા તાત્કાલિક પૈસા લઈ લો હવે. તાણ ચોખ્ખો તાણ નહીં વાત પાડો, તમારે વાત પડે.
હું તમારાથી મોટો છું પણ.
તમારાથી હું નેનો છું, મારે વાત ના પડાય.
હા એમ
પૈસા મને લે, મારે કામ છે.
જો તો અહીં આને એમને એમ તમારા 10,000 રૂપિયા પાછા, બરાબર
આ ડોહાનું મગજ ફરી જોઈ શકે હું?
થઈ ગયા ને
આ કેટલા છે પૈસા?
10,000?
આ 10,000 છે.
અને હું 10,000 છું. જો આપણે આ કેટલા કહેવાય, આ કેટલા કહેવાય, તો થઈ ગયા ને 10,000.
આ 10 રૂપિયા. 1000. મગજ તમારું ફરી ગયું છે, મારું નહીં ફરી ગયું. હું ગોડો નહીં. આ કેટલા છે? આ 1000 અને આ 10 રૂપિયા. 1010 જ કહેવાય આ.
એટલે તમે મારાથી જ્યાં છો હું બોલો છું એમ?
એટલે ગોડો મારે એવું ના કહેવાય, પણ આ તમને કોકને ફોલાયા છે. કુના પાસેથી લાયા પૈસા?
તો ભોલાભાઈ નીચે લાવ્યો.
તો એમને ફોલાયા છે, આટલા પૈસા હોતા છે ખાસા બધા આવું પૈસા, આટલી મોટી થપ્પી થાય એવો.
અચ્છા, મેં મને આટલી બધી થપ્પી આલી હતી હોવાની નોટ.
તો તમને ખબર ના પડે કે મને આટલી થપ્પી આલો, આટલા નહીં લેવા મારે?
અલ્યા પણ એટલે કે તમારે જેની જેની નોટો હતી એટલે કે તમારે પેલું એ થાય કે હજી મોટી નોટ.
તો જેને આ એટલી બધી મોટી નહીં, 500 ની જ છે, નહીં 2000 ની.
તો પાછો લોચો પડ્યા.
તાણ તો હેડો તાણ, આટલા પૈસા લેવાતા હશે?
આ તો લહા દઈ વંગ ચાલતી આપણે બે બે
ડોહા, લોન થાય ને એટલે બધાનો હિસાબ ચૂકવી જ દો, એટલે કોઈ ઉઘરાણિયું ઘેર આવે જ ના આપણા.
એક પાસ થાય એટલે હાલી જ દેવું છે બધાને, બાકી રાખવું જ નહીં ને.
તાન.
આટલા પૈસા લઈને તમારે અવાતું હોય તાણ? ઘણા બધા પૈસા હોય ને.
અને ભોલાભાઈ હું નાટક ચાલ્યો છો તમે? આ 10 રૂપિયા
ઈ તો હેડો, ઈ જોડે જોડે તાણ જોડે જઈને કહેવાનું હોય. આપણે થોડા બીવાઈએ છીએ એમનાથી.
કોઈ થયું બેના ભાઈ?
આ હું નાટક ચાલ્યો તમે? ચાલો તો પકડો.
છો નાટક ગલ્યા છે?
આ ડોહાને તમે ફોલાવો છો, ખબર પડે છે?
છો પોલાય? મી નહીં પોલાયા.
તો ફોલાય છે 1000 ને 10 આલીને તમે 10,000 કહો છો.
આ બધું તો ડોશીએ કર્યું છે.
તે ડોસીએ કરે તો 9,000 નો ગોબો થોડો પરાય ડોહાને.
પણ 9,000 અમારે હાલવાના છે મંગાભાઈ હોલ, પણ આ તો હાલ ડોહો આઈન કરવાનો તો ઈને કોકના હાલવાના છે ને તે.
કોકને નહીં આલવાના, મારે જ લેવાના છે.
એવું છે?
તો તાણે
પણ તમે પછી લેજો કે અમે 9,000 ઈવન આલશું કે, એટલે અમે ફોન કરી દેવું તમને, તે તમે લઈ લેજો અહીંથી.
મંગાભાઈ આ બાજુ આવો.
બોલો.
એ આ પૈસા લાવવા મારા પાસે. આ છે ને તમે ઓમ નામ યોન આપી દો એટલે હાલ એ જતા રહે ને પછી આપણે બધું જે છે એ કરીએ.
એટલે આ પૈસા હું એમ ના દઉં,
હા, એટલે તમે સમજાઈ દો જેમ અમે સમજાય ને એ રીતના.
કોઈ વાંધો નહીં.
હો.
ઓ ભેમાભાઈ, આમાં આ પૈસા છે ને એ કમ્પ્લીટ છે, પણ મારે ગણવામાં ભૂલ પડી હતી. આ 10,000 જ છે, એટલે લો આ 10,000.
હા હા, તો પણ તમે લાખો ને, આપણે હિસાબ પતી જાય.
ના ના, મારા હાલ કોમ નહીં.
અલ્યા હું તમને હાલવા જ આવતો હતો.
તમારે હું કહું ને હોભળો, તમે ગોમમાં જો પૈઠાણ લઈને ઘેર ભરી દો.
હા,
કારણ કે આ વરસાદ ને વરસાદ આવે તો પછી લેવા જશો વરસાદનું.
અલ્યા મારા તો વધો ને, હું તો લાવ્યો બીજું, પણ અલ્યા 10 10
ના ના, તમે રાખો, આ તમે રાખો, હું બીજા પછી લઈ, હાલ મારે જરૂર નહીં. આ તો હું તમારા ઘેર ચા પીવા આવતો હતો ને એટલે હું આ બાજુ ઓટો માર્યો હતો.
પબલો માન. અલ્યા ચા તો હું બીજો પાઉં છું, પણ આ પૈસા તમે લઈ લો તો આ પૈસા પછી જાય 10,000 નું,
ના તમે રાખો, હું પછી લઈ.
પછી વપરાઈ જઈએ અમારા જોડે.
ના હાલ તમે
પણ તમે એમ કહો કે ભાઈ બ્રહ્મભાઈ વાયદો નહીં હાચવતા.
કોઈ ને તમે ત્યાં શાંતિથી હાલજો બસ.
એવું
તાણ હાલ તમે જો, મારે જરૂર પડશે એટલે હું તમારે ઘેર લેવા આવી.
તો લાદો ગમત આપો.
ના મારે ઓમ થોડું કોમ સાથે જવું છે એટલે.
એવું છે?
ઓ વાહ, સારું.
આ તો હું જઉં તાન. પછી એમ ના કહેતા વાયદો નતો હાચલો.
ના ના, તમે તો યાર ભગવાનના માણસ છો, બધાનું કામ કરો છો.
આ તો લોચો પાલ્યો ગણતરીમાં વન લોચો પાલ્યો એટલે હોય યાર, તો માફ કરી દો.
હું તમે બે હા
એ તો એમને ભૂલ થઈ હતી હો.
હા, ફોન થાય. હા હા,
સારું તો આને જજો શાંતિથી.
એ હારું.
હેડો, મારું પૈસાનું કરો કોક.
બે
ડોશી, આ મંગાભાઈ ને 500 રૂપિયા લેજે.
એટલે 500 તો તેવું મારા પાસે 9,000 નો ખાડો પારવાનો. ઉભા રહો, બોલાવું. ઓ ભેમાભાઈ,
બોલાવશો ને મંગાભી, બોલાવશો ને કુ આલે છે 1000 રૂપિયા આલશું તમે.
તો તાણે પૈસા લાવો. 1000 રૂપિયા નહીં મેળાવો.
હા તો એક કામ કરો, 1000 લઈ જો અને બીજા 2000 છે હું તારા છોકરાને ફોન પે કરાવી દઉં છું.
હાલ તો એ તો લાવો, જે હાલવાના છે એ તો રોકડા છે લાવો.
10 રૂપિયા ચાલજે બાપા, હું આવું ગલત છે.
અરે 10 રૂપિયા જ દઈ કીધા મો.
તમે 110 રૂપિયા લઈને વાત કરો છો? આ નહીં બેઠા લેવા.
બાપુ હોય તો 10 રૂપિયા.
એટલે ફટફટ પૈસા લાવો, મને મોડું થાય છે.
છોકરા 1000 રૂપિયા લાવજે પડ્યા હોય તો.
હું ચોથી લાવું? હવારે તો આલ્યા હતા 1000 રૂપિયા. પેલા ડેરીના શિકાર આવું છું, પૈસા જોકન જવા દેશે એમ કઉ છું.
ના વટ લાગે કેટલા હમણાં આલુ મંગાભાઈ તો મંગુભાઈ લઈને જતા રહે.
એક તો મારે આ મોબાઈલ લીધો છે તે હપ્તા નહીં ભરવાના,
તમારે લડવા તો ઘરમાં જઈને લડો, પેલા મને મારા પૈસા દો, મારે મોડું થાય છે.
શું તો ખરા છોકરા.
લાય ને હાલ ઈવન તો કે મોકલી લાય.
પણ મારે હપ્તો ભરવાનો છે એમ કઉ છું.
એ તો હપ્તા તો કરીએ છે પછી.
હા, 10 રૂપિયા છૂટા ચાલજો મને તાર.
લ્યો
500 નહીં લાવો 1000. હા, અને બીજા શાન મોકા હાલો છો?
એ તો હમણાં કલાક રહીને ફોન પે કરાવું છું હું.
હા, તો કલાક ફોન પે કરાવી દેજો.
હો.
હા, આપડે તો ફાયદો થયો, 1000 રૂપિયા મળ્યા ચોખ્ખા.
આ ડોહલો એમનેમ વધારાના પૈસા લઈ ગયો. મણ જોઈતા એમ કેવાના તું કે એટલા હોત 2-3 હજાર રૂપિયા તો અમે પેલા ભેમાબા ના લોત. ફોહલાવાનો હતો તે 3000 રૂપિયાનો સોદો કરીને બેસી ગયા. આ 2000 નો અવળો ગોબો પડી ગયો.
કે તારા લીધે પડ્યો છે.
એમાં મારો હું હક?
આઈડિયા કને આલે તો?
તે અમે તો હારા ઓલે આલ્યો.
તે કેટલા ગોબો પડે ખબર પડે? હારા માટે આલે તો તે.
2000 છોકરા પાસેથી લીધા અને છોકરાને હપ્તો બાપડા ભરવાનો હતો. શોથી લાઈન આલશું?
તે કોઈના પેલા દૂધમાં નહીં આવે એટલે હાલ દેજે, પગાર થાય એટલે. બે રે ને ત્રણ પેલા કે પાંચ નો ગોબો પડ્યો, ફાયદો ઉગવા જાય મો.
આ મંગો ડોહો શિખર શોથી આઈ ગયો વચમાં. ના ના, હારું હારું ડોહા, ભગવાન કોઈને છોડે ના નહીં.
તે ના જ ચોર ચોરતો છે એમને. એ અધરું જોવું છે.
ભગવાન ને જોઉં છું. ભગવાન તે કોઈ છે
પેલા જોયું હોત તો, પેલા જોયું હોત તો.
આમ ભૂલ થઈ જાય થઈ જાય ડોહા તાન. એ તો આપણે આપશી કેટલા હાલ દેવું ઈવન બે માં ભાઈ 10,000 રૂપિયા. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. જય મા ભવાની. આવી રીતના તમે કોઈને છેતરવાનો પ્લાન ના કરતા. આ તો અમારા ભેમોભાઈ ગોડા સમજીને લઈ ગયા, પણ તમે ના લઈ જતા.